નવા જિલ્લા પ્રમુખની નિમણૂક થતાં જ વલસાડ જિલ્લા કોંગ્રેસમાં ભાગલા પડ્યા. શનિવારે બાવીસ હોદ્દેદારોની કમિટીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પૂર્વ સાંસદ કિશન પટેલનો વિરોધ કર્યો હતો. સાથે જ હાઈકોર્ટ જવાની પણ તૈયારી દર્શાવી હતી. ત્યારે આજે સત્તાવાર રીતે કિશન પટેલને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ચાર્જ આપવામાં આવ્યો. પદગ્રહણ સમારોહમાં મીડિયા સાથે વાત કરતા કિશન પટેલે કહ્યું કે ઘરની વાતો છે, ઘરમાં વાસણ તો ખખડે. તેઓ નારાજ છે, તેમને મનાવી લેવામાં આવશે. મારી નિમણૂક સાચી છે અને જે લોકો હાઈકોર્ટ જવાની વાત કરે છે તેઓ સીધા જ કોંગ્રેસ હાઈકમાન્ડને ચેલેન્જ કરી રહ્યા છે.
જે એ લોકો વાત કરે છે એ વાત મોજૂદ વગરની વાત છે, જેને એમ કહી શકાય કે એનું નામ ન જાય તો કોઈ સિલેક્શન આવું તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ કહીશું ઉપરથી કોઈને મૂકી દેવાના છે. આ તો અહીંની બધી જ પ્રક્રિયામાંથી ચડાઈને પછી ગયેલા નામ છે. આ બધા મિત્રો બેઠા છે, એકે એક તાલુકામાં સિત્તેર ટકા લોકોએ અમારું નામ નાખ્યું હતું અંદર. ટકાવારીને જોઈએ તો એ લોકો જે માંગણી કરનારા હશે એની પાંચ ટકા પણ પોતાની રજૂઆતો નથી તાલુકામાં. એક તાલુકામાં પાંચ વ્યક્તિઓ, બીજા તાલુકામાં બીજાની પાંચ વ્યક્તિ, એટલે કે પાંચ પાંચ વ્યક્તિઓની રજૂઆત હતી. અમારી જ્યારે રજૂઆત હતી આખા તાલુકામાં, આખા જિલ્લામાં સિત્તેર ટકા રજૂઆત હતી અને પ્રમુખશ્રી નેવું ટકા રજૂઆતો હતી. વિરોધ કરનારાને પણ અમે સાથે રહીને સમજાવીને લઈશું. પાર્ટી બહુ મોટી છે, મારાથી માંડીને રાહુલ ગાંધી વ્યક્તિ છે, મને ન માનતા હોય તો નિમેશભાઈને માનતા હશે, એને ન માને તો દિનેશભાઈને માનતા હશે, એને ન માને તો ભોલાભાઈને માનતા હશે. એટલે બધા વ્યક્તિઓ સાથે રહીને છે, એમને સાથે રાખીને બોલાવીને અમે ચોક્કસપણે સમજાવીને આગળ વધીશું.